એ સાહેબ, આપણે અમારું સેરેનિટી ગાર્ડન, કાલાવડ રોડ, કોસ્મોપ્લેક્સ સિનેમા પાછળ, ત્યાં આઠ વિંગ આવેલ છે. બસો ત્રીસ ફ્લેટ ધારકો માટેની આખી સોસાયટી બનાવેલ છે. એમાં એકસો ને અંદાજે એકસો ને નેવું ફ્લેટ અત્યારે ત્યાં રેસિડન્સમાં છે. સમસ્યા એ છે સાહેબ કે બિલ્ડરે જે તે સમયે અમે બુકિંગ કરાવ્યું ત્યારે ચૌદસો વારની જગ્યા વિથ ક્લબ હાઉસ ડેવલપ કરીને આપવાના હતા. એની બદલે છેલ્લા પાંચ વર્ષ થયા એ લોકોએ અમને કંઈ કરી આપેલ નથી. જ્યારે પણ અમે એ લોકોને, પ્રિયંકભાઈ પાચાણી એ ત્યાં બધું સંભાળતા હતા, એ છે જીતભાઈ સાપરિયા સંભાળતા હતા, અમે એને પૂછતા કે ભાઈ, આનું શું છે? કે ના, થાશે થાશે થાશે. પણ પાંચ વર્ષથી અમે રાહ જોઈએ છીએ. અમે નાના ભૂલકાઓ માટે આખું સિટીના એરિયાથી દસ કિલોમીટર દૂર રેસિડન્સ માટે ગયા છીએ, પણ આજ સુધી અમારે એ ચૌદસો વારની જગ્યા પણ કંઈ કરી આપ્યું નથી સોસાયટીના નામે ને ક્લબ હાઉસ ડેવલપ કરેલ આપેલ નથી. હા, એ લોકોએ અમને એક ચારસો વારની જગ્યા, બહારની જગ્યા ડેવલપ કરીને આપી છે ક્લબ હાઉસ પેટેની, પણ એનો દસ્તાવેજ કરી આપ્યો નથી. અને એ ચારસો વારની એન્ટ્રી પણ અમારે કાયદેસરની નથી, કારણ કે ત્યાં એક સરકારી જમીન આવે છે વચ્ચે ચાંચની, એટલે અમારે લોકોને ફરીને ત્યાં એન્ટ્રી માટે જવું પડે એમ છે. ચૌદસો વારનું ક્લબ હાઉસ આપ્યું છે ચારસો વારનું, પણ હજી સોસાયટીના નામે એને દસ્તાવેજ પણ કરી નથી આપ્યો અને એની એન્ટ્રી પણ કાયદેસરની નથી. માંગ એ જ છે, અમારે કાંઈ વધારે બિલ્ડર પાસેથી જોતું નથી. અમને ખાલી ચૌદસો વારનું જે ક્લબ હાઉસ એ મને કીધું છે અમને લોકોને એ ડેવલપ કરીને આપે એટલે અમારે બીજી કાંઈ વસ્તુ વધારે નહીં. અને રાજકોટના પ્રખ્યાત બિલ્ડર્સ આની સાથે સંકળાયેલા છે કે જાણીતા આર્કિટેક્ટ જવાહરભાઈ મોરી, જેનું બહુ મોટું નામ છે, તે પણ આમાં જોડાયેલા છે. એટલે શુભજીવન ડેવલપર્સ પ્રાઇવેટ લિમિટેડના નામે લોકોએ પેઢી ઊભી કરેલ હતી, એ નામે બધાએ બુકિંગ કરાવેલું છે. એમાં વિગતવાર નામ આપું તમને તો પ્રિયંકભાઈ રમેશભાઈ પાચાણી, તુલેશભાઈ સરોડિયા, પછી જ આપણે મેં કીધું આર્કિટેક્ટ જવાહરભાઈ મોરી, એવા અગિયાર બિલ્ડર હતા, યોગેશભાઈ ગરારા. આ બધા બિલ્ડર અત્યારે કોઈને કોઈ જગ્યાએ સંકળાયેલા છે. હા, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થઈ છે કે અમારી બહાર ભૂલકાઓ માટે પિકઅપ સ્ટેન્ડ બનાવ્યું હતું સ્કૂલ પિકઅપ વાન માટેનું, એ બિલ્ડર જ બનાવેલું આપ્યું છે અને એ લોકો જ લેન્ડ ગ્રેબિંગની કેસ અમારા ફ્લેટ હોલ્ડર ઉપર કરેલ છે. અને એકચ્યુઅલમાં તમે જગ્યા આપીને સ્થળ તપાસ કરી જાઓ કે એકચ્યુઅલી લેન્ડ ગ્રેબિંગ કહેવાય કે નહીં. માંગ એ જ છે કે ચૌદસો વારનું ક્લબ હાઉસ જે અમને બતાવ્યું છે એ સોસાયટીના નામે કરી આપે ને ડેવલપ કરી આપે, એના સિવાય અમારે વધારાની કઈ વસ્તુ જોતી જ નથી.